હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મસાલા પાપડ રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટી અને સરસ આજે ઘરે બનાવીશું. એક ટામેટું સમારવાનું છે અને થોડા ધાણા લેવાના છે અને એક કેપ્સિકમ સમારવાનું છે અને એક ડુંગળી સમારી લેવાનું છે. આ બધું ઝીણું સમારી લેવાનું છે. હવે આપણે મિક્સ કરવાનું છે. એક મોટો બાઉલ લેવાનો છે, એમાં ટામેટું નાખવાનું છે અને ડુંગળી નાખી દેવાની છે અને કેપ્સિકમ, મરચું નાખવાનું છે. હવે આપણે ધાણા નાખી દઈશું. હવે એને મિક્સ કરી દેવાનું છે. બાઉલ મોટો લેજો એટલે તમને મિક્સ કરતા ફાવે. હવે આપણે એનો મસાલો બનાવી દઈશું. જીરું પાવડર લીધો છે એક ચમચી અને એક ચમચી લાલ મરચું લીધું છે અને એક ચમચી સંચર લીધું છે અને એક ચમચી ચાટ મસાલો લીધો છે. હવે બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે પાપડ લઈશું. પાપડ આવી રીતે તવી ઉપર એક કપડાના મદદથી પ્રેસ કરવાનું છે. આવી રીતે ધીરે ધીરે પ્રેસ કરવાનું છે. હવે એમાં આવી રીતે નાના નાના બબલ્સ આવવા લાગશે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી રીતે ધીરે ધીરે પ્રેસ કરી દેવાનું છે. હવે આપણે પાપડ ઉપર બબલ્સ આવવા લાગ્યા છે, નહીં તો પાપડ બળી જશે.
આવી રીતે એને ફેરવતું રહેવાનું છે.
એકદમ હલકા હાથે જ આપણે પાપડને શેકવાનો છે અને આવી રીતે શેકશો તો દસથી પંદર મિનિટ સુધી આપણે પાપડ હવાઈ નહીં જાય, એકદમ ક્રિસ્પી રહેશે. હવે આપણો પાપડ થઈ ગયો છે, એક પ્લેટમાં કાઢી લેવાનો છે. હવે જે સલાડ હતું એ આપણે અંદર ધીરે ધીરે આવી રીતે મૂકી દેવાનું છે.
જેવી રીતે તમે ખાતા હોય એ પ્રમાણે તમે આવી રીતે બધું પાપડ ઉપર સરસ રીતે મૂકી દેવાનું છે. મારી રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી ટ્રાય કરજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો એ એડ કરવાનો છે. ઉપર ધીરે ધીરે છાંટી દેવાનો છે હલકા હાથે. હવે પાપડ રેડી થઈ ગયો છે. મારી ચેનલ ઉપર દરેક જાતની રેસીપી મળી રહેશે. હવે એક નવા વીડિયો સાથે મળીશું.